નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar શહેર અને જિલ્લામાં એકત્રીસમી ડિસેમ્બરની ઉજવણીને અનુલક્ષીને પોલીસ તંત્ર દ્વારા vahan checking અને પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. Bhavnagar શહેરમાં એકત્રીસમી ડિસેમ્બરની રાત્રિ દરમિયાન પોલીસ તંત્ર દ્વારા સઘન પોલીસ બંદોબસ્ત અને vahan checking કરવામાં આવ્યું હતું. bhavnagarpolice દ્વારા અઢાર જેટલા સ્થળોએ વાહનોનું ચેકિંગ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત બાવીસ જેટલા સ્થળોએ પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. મોડી રાત્રિના ટ્રાફિકની સમસ્યા ન થાય તે માટે traffice_police દ્વારા પણ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. Bhavnagar ઉપરાંત જિલ્લાભરમાં પોલીસ તંત્ર દ્વારા સઘન પેટ્રોલિંગ અને ચેકપોસ્ટ પર વાહનોનું ચેકિંગ કરવામાં આવ્યું હતું.